ભારત સરકારના નીતિ આયોગ દ્વારા શરૂ કરવામાં આવેલ સંપૂર્ણતા અભિયાન ઉત્સવનો આજ રોજ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે થરાદ ખાતેથી શુભારંભ કરવામાં આવ્યો હતો જે અંતર્ગત અધ્યક્ષે મહિલાઓના સ્વાસ્થ્યની ખાસ ચિંતા કરતા પોષણનું સ્તર ઊંચું આવે અને કુપોષણ ઘટે એ માટે વિશેષ તકેદારી રાખવા અનુરોધ કર્યો હતો ભારત સરકારના નીતિ આયોગ દ્વારા મહત્વાકાંક્ષી તાલુકા કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યા છે જેમાં ગુજરાત રાજ્યના દસ જિલ્લાના તેર તાલુકાઓ પૈકી બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાનો સમાવેશ કરવામાં આવેલ છે જે અન્વયે જિલ્લામાં કૃષિ વિદ્યાલય થરાદ ખાતેથી વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ સંપૂર્ણતા અભિયાન લોન્ચ કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો હતો આ પ્રસંગે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના વરદ હસ્તે ગણેશપુરા પાવડી ખાનપુરા અને લુવાણા કળશ ગામના બાવીસ સ્વ સહાય જૂથોને તેત્રીસ લાખ રૂપિયા કોમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો તેમજ લાભાર્થીઓને માતૃશક્તિ બાળ શક્તિ પૂર્ણા શક્તિના પેકેટ અને ખેડૂતોને સોઇલ હેલ્થ કાર્ડ વિતરણ કરવામાં આવ્યા હતા ઝુંબેશની ગતિ ચાલુ રહે અને સહભાગીતાને પ્રોત્સાહિત કરી શકાય તે માટે સંપૂર્ણતા અભિયાન પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી તો બાકી લોકો આમાંથી શીખીને આગળ વધશે અને બીજા લોકો માટે સરકાર આના માટેની પછી યોજના આખી બનાવશે રાજ્ય સરકાર કેન્દ્ર સરકાર બંને આમાંથી શીખે છે છે તમારો ટ્રાયલ છે આ ટ્રાયલમાંથી નીતિ આયોગમાંથી પણ આવ્યા છે બધા જે પોલિસી નિર્ધારણ કરે છે તો અહીંથી તમારો અનુભવ ત્યાં પહોંચે ત્યાંથી પછી આગળ વધારી શકાય એ થરાદ વિસ્તારની અંદર થરાદ તાલુકાને જે રાજ્ય સરકારે આ પ્રમાણે પસંદ કર્યું છે કલેક્ટર એનું લીડ રહી ગયા છે મોનિટરિંગ પણ સતત થઈ રહ્યું છે પરંતુ બધા એક એક વ્યક્તિ જેટલા રસ કલેક્ટર સૂઈને છે એટલો રસ તમને હોવો જોઈએ કે કર્મચારીને હોવો જોઈએ તો થઈ શકે એક વ્યક્તિ કશું ના કરી શકે હું પણ એ પ્રમાણની ભલામણ કરીશ કે આ કામને એક દેવી કામ છે ભગવાનનું કામ છે એવું સમજીને નકી કરો એમાં કોઈ કુપોષિત ન રહે એના માટે જે વ્યવસ્થા તંત્ર છે એની સાથે જોડાવો પ્રજાનો સહયોગ જો અવેરનેસ પાર્ટીની વ્યવસ્થા કરવી પડે એમાં બધા જોડાવો તારીખ ત્રીસ સપ્ટેમ્બર સુધી થરાદ તાલુકામાં આરોગ્ય પોષણ કૃષિ સામાજિક વિકાસ અને શિક્ષણ સહિતના સૂચકાંકોમાં સો ટકા સિદ્ધિ હાંસલ કરી શકાય તે હેતુથી સંપૂર્ણતા અભિયાન ચલાવવામાં આવનાર છે આ સૂચકાંકોની સંતૃપ્તિ માટે તારીખ ચાર જુલાઈથી તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ એમ ત્રણ મહિનાના સમયગાળા દરમિયાન જુદા જુદા એક્શન પ્લાન મુજબ સંપૂર્ણતા અભિયાન હેઠળ વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવશે આજે આપણે એસ્પિરેશનલ બ્લોક પ્રોગ્રામ જે ભારત સરકારના નીતિ આયોગ દ્વારા શરૂ કરવામાં આવેલ છે એની અંદર સંપૂર્ણતા અભિયાન એટલે છ અલગ અલગ પાસાઓ સિલેક્ટ કરવામાં આવ્યા છે જેની અંદર આવનાર ત્રણ મહિના સુધી સતત મહેનત કરીને સુધારો લાવવા માટે આખું તંત્ર જે છે આજથી કામે લાગવાનું છે મુખ્યત્વે એની અંદર આરોગ્ય અને કૃષિ આ બે ક્ષેત્રના પાસાઓ જે છે પસંદ કરવામાં આવ્યા છે દાખલા તરીકે સગર્ભાઓનું બરાબર થાય સગર્ભાઓની તપાસ બરાબર થાય બાળ મૃત્યુ શિશુ મૃત્યુ અને ઘટે માતા મરણ ઘટે અને પછી કુપોષણનું રેટ ઘટે અને સાથે સાથે સોઈલ હેલ્થ કાર્ડનું કામ થાય તો મુખ્યત્વે આરોગ્ય અને કૃષિ આ બે ક્ષેત્રને સિલેક્ટ કરીને લગભગ છ જેટલા પાસાઓ પસંદ કરીને ત્રણ મહિના સુધીનો એક સતત કાર્યક્રમ સર આજથી